ચીને ફ્રાન્સની મદદથી બનાવેલું rocket Long March two C આજે અધવચ્ચે જ તૂટી પડ્યું હતું. તે સાથે તેના ટોચકામાં રહેલો સેટેલાઇટ પણ પૃથ્વી ઉપર પડ્યો. દુર્ભાગ્યે તે રોકેટ અને સેટેલાઇટ રહેણાંકના વિસ્તાર પાસે જ પટકાતા તેમાંથી ઉડેલા ટુકડાઓને લીધે રહેણાંકના વિસ્તારોમાં પણ નુકસાન થયું હતું. જો કે તેથી કોઈ જાનહાનિ થઈ હોવાના સમાચારો બહાર નથી આવ્યા. મળતી માહિતી અનુસાર આ rocket Space Variable Objects Monitor satellite લઈ ઉડ્યું હતું. તેને શીચાંગ સેટેલાઇટ લોન્ચ સેન્ટર પરથી સ્થાનિક સમય પ્રમાણે સવારના ત્રણ વાગે બાવીસમી જૂને અંતરિક્ષ તરફ વહેતું મુકાયું હતું, પરંતુ તેનો બુસ્ટર કમ્પોનન્ટ જ તૂટી પડ્યો હતો. મહત્વનું છે કે આ લોંગ માર્ચ ટુ સી રોકેટમાં નાઇટ્રોજન ટેટ્રોક્સાઇડ અને અનસિમેટ્રિકલ ડાયમિથિલ હાઇડ્રોજન પ્રોપેલન્ટ તરીકે વપરાયા હતા. આ બંને ઝેરી પદાર્થો છે. આ દુર્ઘટના છતાં એ ચીનના સત્તાવાળાઓએ તો તેમ જ જાહેર કર્યું હતું કે આ મિશન સફળ જ રહ્યું છે. તેનું સેટેલાઇટ દૂરના તારાઓનો અભ્યાસ કરે છે અને તેમાં થતા વિસ્ફોટો નોંધે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.